નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું National Institute of Occupational Health, Department of Health Research, Ministry of Health and Family Welfare, Government of India અંતર્ગત અમદાવાદ તેમજ બેંગલુરુ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, જે ICMR National Institute of Occupational Health vacancy notification અહીંયા NIOH RCT admin tech 2024-25, તારીખ 21 નવેમ્બર 2024ના રોજ વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, શૈક્ષણિક લાયકાત શું માંગેલી છે, કેટલી જગ્યાઓ છે, અરજી ફોર્મ કેવી રીતે ભરવું, લાસ્ટ ડેટ શું છે તેમજ પગાર ધોરણ શું રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, આસિસ્ટન્ટ માટેની કુલ બે જગ્યા માટેની જાહેરાત છે, જે અનરિઝર્વ કેટેગરી માટે છે, જેમાં પગાર ધોરણની વાત કરીએ તો પે લેવલ 6 મુજબ 35,400થી 1,12,400 સુધી મળવાપાત્ર થશે. ટેકનિશિયન માટેની 19 જગ્યા છે મિત્રો. તેમાં તમે જોઈ શકો છો, અનરિઝર્વ કેટેગરી માટે સાત જગ્યા, એસસી કેન્ડિડેટ માટે બે, એસટી માટે બે, ઓબીસી કેટેગરી માટેની પાંચ, ઈડબ્લ્યુએસ માટે ત્રણ તેમજ તમે જોઈ શકો છો અહીંયા એક્સ સર્વિસમેન માટેની પણ બે જગ્યા છે મિત્રો. પગાર ધોરણની વાત કરીએ તો પે લેવલ 2 મુજબ અહીંયા સાતમા પગાર પંચ મુજબ 19,900થી 63,200, જેમાં અન્ય ભથ્થા તેમજ જે એલાઉન્સીસ મળવાપાત્ર થઈ શકે છે. લેબોરેટરી અટેન્ડન્ટ માટેની છ જગ્યા છે મિત્રો, જેમાં અનરિઝર્વ કેટેગરી માટે બે જગ્યા, એસટી કેટેગરી માટે બે જગ્યા તેમજ ઈડબ્લ્યુએસ કેટેગરી માટે એક જગ્યા, જેમાં હોરિઝોન્ટલ રિઝર્વેશન અંતર્ગત એક જગ્યા એક્સ સર્વિસમેન માટેની છે. પગાર ધોરણની વાત કરીએ તો પે લેવલ 1 મુજબ 18,000 રૂપિયાથી 56,900 સુધીનો પગાર ધોરણ મળવાપાત્ર થશે. કુલ 27 જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. Vacancy shown are tentative and may increase, decrease at the stage any stage of the recruitment. The initial posting of above vacancies shall be NIOH Ahmedabad or Institute Center ROHCS Bengaluru as per the requirement. વિગતવાર જોશું મિત્રો, એક્સપિરિયન્સ શું માગેલું છે, ક્વોલિફિકેશન શું માગેલી છે, એજ લિમિટ શું છે. તો તમે જોઈ શકો છો, એપ્લિકેશન ફોર્મ છે મિત્રો તે 11/12/2024, એટલે કે 11 ડિસેમ્બર 2024 સુધી તમે અરજી છે તે ભરી શકશો મિત્રો. ડિટેલ વેકેન્સી નોટિફિકેશન અહીંયા આપવામાં આવેલું છે, જેની લિંક છે તે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે મિત્રો. ત્યાંથી તમે ઓપન કરી શકશો તેમજ એડવર્ટાઇઝમેન્ટનું જે નોટિફિકેશન છે તે ડાઉનલોડ કરી શકશો. ICMR National Institute of Occupational Health, Ahmedabad is the premier institute under the aegis of the Indian Council of Medical Research, ICMR, under the Department of Health Research, Ministry of Health and Family Welfare, Government of India. Online application are invited, એટલે કે મિત્રો, અહીંયા ઓનલાઈન એપ્લિકેશન તમારે ભરવાનું રહેશે 11 ડિસેમ્બર 2024 સુધી. Following post under administrative and technical cadre on regular basis at ICMR NIOH Ahmedabad. એટલે કે મિત્રો, અહીંયા કાયમી જગ્યા માટેની આ ભરતી જાહેરાત છે.
તમે જોઈ શકો છો મિત્રો, આસિસ્ટન્ટ જે માટેની જે જગ્યા છે તે એડમિનિસ્ટ્રેટિવ કેડર માટે છે, જેમાં અહીંયા બે જગ્યા છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો minimum 3 years of bachelor's degree in any discipline from a recognized university institution તેમજ working knowledge of computer, MS Office, PowerPoint ધરાવતા હોવા જોઈએ. અપર એજ લિમિટની વાત કરીએ તો 30 વર્ષ સુધીની એજ લિમિટ છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, ટેકનિશિયન ટેકનિકલ કેડર માટેની જગ્યા છે. કુલ 19 જગ્યા છે મિત્રો, જેમાં જે તમે જોઈ શકો છો, લાયકાતની વાત કરીએ તો 12th or intermediate pass in science subject with 55 percentage marks from government recognized board and at least one year diploma in medical laboratory technology, DMLT, computer, chemical technology, industrial safety from government recognized institute. તેમજ 28 વર્ષ સુધીની અહીંયા વયમર્યાદા છે, અપર એજ લિમિટ છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, લેબોરેટરી અટેન્ડન્ટ માટેની જગ્યા છે મિત્રો. છ જગ્યા છે કુલ, જેમાં ટેકનિકલ કેડર માટે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધો. 10 pass with 50 percentage marks in aggregate from the government recognized board and one year working experience in government recognized approved registered laboratory or ITI in respective field or trade certificate issue by the government agencies. Upper age લિમિટની વાત કરીએ તો 25 વર્ષ સુધીની રહેશે મિત્રો. Qualifying marks for the written test shall be 50% for the unreserved OBC and EWS and 40 percentage for SC, ST, a Divyangjan, ex-serviceman for all post. Candidates applied for the serial number 1 post of assistant has to appear for the skill test after qualifying CBT. એટલે કે જે પહેલા નંબરની આસિસ્ટન્ટ માટેની પોસ્ટ છે, જેમાં તમારે સ્કિલ ટેસ્ટમાંથી પણ પસાર થવાનું રહેશે મિત્રો. આગળ વાત કરશું અરજી એપ્લાય કેવી રીતે કરવી, તો how to apply. તો તમે જોઈ શકો છો, the candidate wish to apply for the post of assistant technician 1, laboratory attendant 1 should submit online application through http://www.niohrecruitment.org. No other mode of submission shall be entertained. એટલે કે મિત્રો, અહીંયા જે વેબસાઇટ આપવામાં આવેલી છે, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે, ત્યાંથી તમે એપ્લાય કરી શકશો. Application shall made through online mode only, latest by 11th December 2024, along with non-refundable application fee through online mode, 1000 rupees. The SC/ST, person with disability, Divyangjan, ex-serviceman, woman candidate shall pay concessional rate of 500 rupees as per application fees. Full application fees payable for unreserved OBC, EWS male candidates. The fee once deposit will not be refunded under any circumstances whatever, nor can be fee be held in reserve for any other examination or selection. The candidate need to attach, upload the self-attested copy of the following documents online while submitting application form. તો તમે જોઈ શકો છો, નીચે મુજબના જે ડોક્યુમેન્ટ છે મિત્રો, તે તમારે ઓનલાઈન ફોર્મમાં જે અપલોડ કરવાના રહેશે, જેમાં proof of date of birth, proof of educational qualification, જેમાં marksheet, degree certificate from class 10 to onward, તેમજ proof of work experience, proof of experience તેમજ income asset certificate EWS candidate માટે જે પ્રિસ્ક્રાઇબ્ડ ફોર્મેટમાં, proof of category SC, ST, OBC, non creamy layer જો ધરાવતા હો તો, એનઓસી જો તમે ગવર્મેન્ટ એમ્પ્લોય હોય તો, તેમજ declaration to be furnish by OBC candidate, experience detail of એપોઇન્ટમેન્ટ લેટર તેમજ ડિસેબિલિટી સર્ટિફિકેટ જો તમે ધરાવતા હોવ તો, તેમજ અધર્સ જે કંઈ પણ ડોક્યુમેન્ટ હોય છે તે તમારે અહીંયા અપલોડ કરવાના રહેશે. સિલેક્શન પ્રોસિજરની વાત કરીએ મિત્રો, તો selection for the said post will be through a written test only. The written test will be 100 marks consisting of 100 objective MCQ type object question of the one mark each of the correct answer. For each wrong answer 0.25 marks will be deducted. એટલે કે 100 માર્ક્સનું મિત્રો 100 ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન હશે જે એમસીક્યુ ટાઈપ હશે, તેમજ ખોટા પડવા માટે 0.25 માર્ક્સ નેગેટિવ માર્ક્સ અહીંયા તમારું ડિડક્ટ થશે. તેમજ જે રિટન ટેસ્ટ છે મિત્રો તે અમદાવાદ તેમજ ગાંધીનગરમાં અહીંયા અરેન્જમેન્ટ કરવામાં આવશે, કન્ડક્ટ કરવામાં આવશે. Syllabus of written test shall be publish separately, એટલે કે સિલેબસ છે તે અલગથી વેબસાઇટ પર મૂકવામાં આવશે મિત્રો. તે તમારે વેબસાઇટ છે તે રેગ્યુલરલી ચેકઅપ કરતી રહેવાની રહેશે. Candidate securing highest mark in the written examination will be selected in order of their merit in the written examination as per the Department of Personnel Training guidelines and subject to fulfilling all the eligibility criteria. Candidates applied for the serial number 1 assistant post. Candidate securing qualifying marks in written test shall be called for skill test. એટલે કે જે આસિસ્ટન્ટ માટેની પોસ્ટ છે જેમાં તમને સ્કિલ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. However, top 20 candidates as per the merit list of written test shall be called first. એટલે કે ટોપ 20 જે માર્ક્સ મેળવેલા હશે મિત્રો તેવા ઉમેદવારોને અહીંયા સ્કિલ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. તેમજ this candidates have equal opportunity to compete among the top 20 candidates for selection in skill test. In case none of the top 20 qualify skill test, then next 20 candidates as per the merit shall be called. એટલે કે જો તેમાંથી ક્વોલિફાય નહીં થાય તો તેના પછીના જે નેક્સ્ટ 20 જે કેન્ડિડેટ છે તેને બોલાવવામાં આવશે મિત્રો સ્કિલ ટેસ્ટ માટે. અધર ટર્મ્સ એન્ડ કન્ડિશન અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો જે ઇકોનોમિકલી વીકર સેક્શન માટેનું જે એક દાખલો છે તેમજ સર્ટિફિકેટ છે. એજ લિમિટની પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે મિત્રો, જેમાં no age relaxation will be given to SC, ST, OBC, non creamy layer candidates applying for the unreserved post as per the Government of India. એટલે કે જે અનરિઝર્વ કેટેગરી માટે એસસી, એસટી, ઓબીસી કેન્ડિડેટ જો એપ્લાય કરે તો તેને અહીંયા રિઝર્વેશન મળવાપાત્ર થશે નહીં. પરંતુ જો એજ રિલેક્સેશન છે જે SC, ST, OBC, non creamy layer માટે જે ડિપાર્ટમેન્ટ ઓફ પર્સનલ એન્ડ ટ્રેનિંગનો જે નિયમો છે મિત્રો, જેના અંતર્ગત અહીંયા મળવાપાત્ર થશે, જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના નિયમો છે તેના અંતર્ગત. ત્યારબાદ તમે જોઈ શકો છો ટેકનિકલ કેડર માટે અહીંયા થોડું રિલેક્સેશન આપવામાં આવ્યું છે મિત્રો. Candidates working in the ICMR funded project continuously shall also be eligible for the age relaxation up to 5 years or equivalent to the project service rendered by them. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે ડિપાર્ટમેન્ટલ કેન્ડિડેટ માટે તેમજ તેના માટે પણ માહિતી આપવામાં આવેલી છે. No TA DA will be paid to the attend for the written test and skill test. Probation period અહીંયા 2 વર્ષનો રહેશે મિત્રો. અધર્સ જે ટર્મ્સ એન્ડ કન્ડિશન છે મિત્રો તે પણ અહીંયા આપવામાં આવેલી છે. એકવાર જે સંપૂર્ણ વિગતવાર નોટિફિકેશન વાંચવા માટેનો અનુરોધ કરવામાં આવ્યો છે મિત્રો. જો ડિપાર્ટમેન્ટ કોઈ સેન્ટ્રલ સ્ટેટ ગવર્મેન્ટમાં જોબ કરતા હો તો તેને નોન ઓબ્જેક્શન સર્ટિફિકેટ છે તે ખાસ મિત્રો અહીંયા સબમિટ કરવાનું રહેશે. તેમજ વર્ક એક્સપિરિયન્સ હોય તો તે પણ મિત્રો અહીંયા સબમિટ કરવાનું રહેશે. વર્ક એક્સપિરિયન્સ માટે તમે જોઈ શકો છો અહીંયા એક પોઈન્ટ આપવામાં આવેલું છે મિત્રો. Only post qualification experience shall be taken into consideration for award of the marks. The marks awarded in the CBT એટલે કે computer base shall be given weightage of 95 percentage and remaining weightage of 5 percentage shall be accorded to the post qualification experience. એટલે કે જો તમારી પાસે એક વર્ષથી વધુ અને અપ ટુ 2 વર્ષ સુધી અહીંયા એમાં હશે એક્સપિરિયન્સ તો 1 માર્ક્સ મળશે. તેવી રીતે મુજબ અહીંયા 8 વર્ષથી વધુ જો એક્સપિરિયન્સ ધરાવતા હોય મિત્રો, તો તમે 5 માર્ક્સ તમને અહીંયા મળવાપાત્ર થઈ શકશે. તો તમે જોઈ શકો છો, separate application form should be filled for each post, કે અલગ અલગ જગ્યા માટે અલગ અલગ તમારે એપ્લિકેશન જે ફોર્મ છે તે ભરવાનું રહેશે મિત્રો. તો આ રીતનું મિત્રો જે સંપૂર્ણ માહિતી છે તે અહીંયા આપવામાં આવેલી છે. વધુ માહિતી માટે અહીંયા તમારે જો ક્વેરી હોય મિત્રો, તો તમે જોઈ શકો છો, ટેકનિકલ મેટર્સ માટે તેમજ એડમિનિસ્ટ્રેટિવ મેટર્સ માટે ઈમેલ એડ્રેસ આપવામાં આવેલું છે મિત્રો ટેકનિકલ પર્સનનું, તો તેમાં તમે મેલ કરી અને ક્વેરી હોય તો તમે સોલ્વ કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, NIOH અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. જે અહીંયા નીચે તમે જોઈ શકો છો, એનઓસી માટે તેમજ જે અલગ અલગ જે ફોર્મેટ છે મિત્રો, જે એનો EWS તેમજ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, તો તેનું જે ફોર્મેટ છે તે અહીંયા આપવામાં આવેલું છે મિત્રો. તેના આધારે તમે જે પ્રિસ્ક્રાઇબ્ડ ફોર્મેટમાં તમારે જે સર્ટિફિકેટ છે તે અપલોડ કરવાનું રહેશે ટાઈમ લિમિટ અંતર્ગત. તમે જોઈ શકો છો મિત્રો, NIOH અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. ICMR, National Institute of Occupational Health, Department of Health Research, Ministry of Health and Family Welfare, Government of India અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.